પાતાળમાંથી પાણી આવે એ આ હેરનું પાણી હો. મીઠું પણ એમ છે પાણી. તો એક વાટકો સાવ. નમસ્કાર મિત્રો, જય માતા, જય મોગલમાં, જય સોનબામાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? યો બધા મોજમાં છો? અને અત્યારે જો વાગ્યા છે 8:30 જેવું થયું છે ને આપણે સી ભેહુંમાં, અને ભેહુંમાં સી એકલા. હે બાપુજી એક જગ્યાએ બહાર ગયા છે અને ભેહુંમાં હું છું આજે એકલો. તો આમાં જો બધે માલ સારીએ છે. હરી આમાં એક વાર ઝાડવાય છે અને માલ બધા નોખ નોખ આટા મારે છે. બધે મોગલા એક જણો હોય એટલે બધું ભેગું કરવામાં આખો દિવયો જતો હોય છે. ઘડીક મોર ને ઘડીક વાહે, જો કે વાહેલા લેવા આવીએ તો મોગલા ડૂબા વયા જાય, મોગલા ડૂબા અને મૂકીને વાહેલા લેવા આવીએ તો મોગલા ડૂબા વયા જાય, એવું બધું થતું હોય છે. હર તો ટાણું આપણે વાહેલા ડૂબા કે જઈએ છીએ. માલ ગયા છે મોગલ રેઢા અને ભેહુમાં છે એકલા. તો આપણી પાસે ભાતનો ઠેલો છે અને આગળ સાપાણી બનાવી. તો કે માલવાળા છે તો ખરા, પણ બધા અલગ અલગ ગયા છે, અહીંયા કોઈનો ઘેરો નથી. તો આપણે આજે એકલાને ચા પાણી પીવાના છે. તો આગળ ચા પાણી બનાવીએ અને માલ આમાં બધું પડ્યા છે. ડૂબા બધા રગતા જાય છે ને હેલા જાય છે ને એવું બધું છે. તો જો મિત્રો, અહીંયા આપણા માલ પડ્યા છે આમાં બધે. તો હવે આપણે અહીંયા ચા પાણી પી લઈએ. અહીંયા છે લાકડા અને આ છે ત્રણ પાણા મેલી અને ચા બનાવી. અને આપણો છે આ ભાતનો ઠેલો, આમાં છે ડાબલા, આમાં છે દૂધ અને આ તપેલી. તો ચા બનાવી નાખી. માલ પડ્યા છે ત્યાં. આજે આપણે એકલા છીએ તો એકલાને બધું બનાવવાનું છે ચા ને. અહીંયા જો આપણે ચૂલો જગવીને તપેલી પણ મેલી દીધી છે. અને હવે દૂધ બૂધ નાખી. તો આમાં છે દૂધ. આપણે જો એકલાને ચા પીવાનો છે, થોડો બનાવીએ છીએ. થોડો તો નથી, આ એક વાટકો ચા છે એમ તો. આમાં જે દૂધ વધે એ બપોરે ખાવા માટે. ભેહું આપણી આમાં સરે છે બધી અને અહીંયા પાકે છે ચા.
તો હાલો, ચા પાકી ગયો છે અને હવે આપણે નાસ્તો કરી લઈએ. તો હાલો મિત્રો, નાસ્તો કરવા માટે. તો એક વાટકો ચા અને રોટલા, ભેહું આપણી વહી ગઈ છે અને આપણે હવે નાસ્તો કરી લઈએ. અહીં જો નાસ્તો કરી રહ્યા છીએ, એક વાટકો ચા. તો જુઓ, અટાણે ચા નાસ્તો આપણે કરી લીધો છે. ક્યાં ભેહું આપણી નીકળી ગઈ છે. હવે જઈએ, અમને ગઈ છે એ બાજુ ક્યાં પોળી છે ત્યાં ચા નાસ્તો કરવા માર્યા. ક્યાં માલ વીએ ગયા એવું છે બધું. અયો દેખાતા નથી. હવે જઈએ પાછા આંબી જઈ. તો જય માતા મિત્રો, અત્યારે જો વાગી ગયા છે 12:30 અને આપણી ભેહું ઉતરી ગઈ છે પાણીએ. અહીંયા જો બેઠી છે અને આપણે અહીંયા બેઠા છીએ એ લાકડાના ટૂટા માથે. માલ આપણે ઉતરી ગયા છે 12:30 વાગે પાણીએ અને જો કે હજી કોઈનો ઘેરો આવ્યો નથી. કોકનો ઘેરો આવે તો આપણે ઘડીક વાટે રહી શાક પાણી બનાવવા માટે, નકર પછી આપણે શાક બનાવીને એકલાને ખાવાનું છે. પણ બે ઘેરા માથે છે, જો આવશે અહીંયા પાણીએ તો હારે ખાવું. એટલા માટે આપણે જો અટાણ પાણી ઉતરી ગયા છે 12:30 વાગે, આપણો એકનો ઘેરો ઉતર્યો છે તો બેઠા છીએ અહીંયા. માલ પાણી ઉતરી ગયા છે. એ બાપ, તો રો ના, પાડો તો છૂટો છે હો. મારા આમ બેઠા એટલે નહીં વાંધો આવે. તો માલ જોવો આપણે અહીંયા બેઠા છે અને બીજો એક ઘેરો આવ્યો છે અમારે જલાતાનો મોટા પપ્પાનો ઘેરો એ છે. આપણા માલ અહીં બેસી ગયા છે અને પાડાને બાંધવાની વાત હાલે છે, પણ પાડો તો અહીંયા છૂટો છે એટલે વાંધો નહીં આવે. અહીંયા બેઠા માલ આપણા એટલે એમના માલ જો આમથી આવે છે ઓલી પાછી. તો જો માલ આવે છે આમથી. આપણે આ પાડાને બાંધી દઈએ, કારણ કે આપણે જમવાનું છે ઓલપા અને જો પાછો ભેગો થયો હોય તો ડેરો થાય, એટલે એને ભાઈને એને બાંધી દઈએ છીએ.
તો મિત્રો, અત્યારે આપણે હેરે પાણી ભરવા માટે જઈ રહ્યા છીએ અને શાક આપણું પાકે છે અને સારું પાણી ભરવા માટે આપણે હેરે જઈ રહ્યા છીએ. આ જુઓ, બે બોટલ લઈ, જો કે હેરનું પાણી સારું હોય એટલા માટે આપણે જઈએ છીએ ભરવા માટે. અહીંયા જો અમારી હેર છે, પાતાળમાંથી પાણી આવે, તમે જોઈ શકો છો. જો આ પાણી ચાલુ રહે છે અને અહીંયા અમે નળી આવી રીતની ગોઠવી છે. બોટલ બોટલ ભલે એટલે આ પાણી હોય ચોખ્ખું તાંદળિયા જેવું, પાતાળમાંથી પાણી આવે એ આ હેરનું પાણી હો. મીઠું પણ એમ છે પાણી. તો આપણે બોટલ ભેહું જ્યાં બેઠી છે ત્યાંથી અડધો કિલોમીટર દૂર અહીંયા પાણી ભરવા માટે આવ્યા છીએ, કારણ કે આ પાણી સારું હોય છે એટલા માટે. તો બોટલ બે ભરી જાય, શાક આપણું અહીંયા પાકે છે. તો હાલો 3 વાગ્યાનો ચા પીવા, કારણ કે હવે ભેહું ઊભી કરવાની છે અને અહીંયા આપણે તો પાણી પી કરીએ. હજી જો ડોબા આપણા બેઠા છે, અટાણા 3 વાગ્યા છે ને 3 વાગ્યા હવે આપણે ઊભા કરીએ છીએ. બધા મળ્યા છે ઊભા થવા. હવે જવા દઈ, ઘડીક રખડાવીએ અને પછી જવા દઈ ઘરે. અટાણા મિત્રો જો 4:30 જેવું થયું છે, હજી ભેહું આપણે આમાં સરે છે. શણગાર ને બાપ એ.